Bharuch Lok Sabha મત વિસ્તાર ઘણા સમયથી અનેક ગતિવિધિઓ, ખાસ કરીને એમાં રાજકીય ગતિવિધિઓથી છેલ્લા 5-6 મહિનાથી પ્રકાશમાં છે. એમાં ખાસ કરીને આપ પાર્ટીના લોકો એકદમ પેલું શું કહેવાય છે કે રાતોરાત બધી સત્તા કબજે કરી લઈશું એ વહેમમાં ચાલે છે. એટલે ચૈતર Vasava માનનીય ધારાસભ્ય ડેડિયાપાડા એની સાથે જે ઘટના ઘટી છે એને લઈને ચૈતર વસાવાને બાજુ પર રાખીને પાર્ટીને કેમ કરીને હાઇલાઇટ કરવી, પાર્ટીને કેમ કરીને મજબૂત કરવી આપ પાર્ટીને, એ નીતિથી એ ઉદ્દેશ્ય સાથે કોઈ ને કોઈ, કોઈ ને કોઈ Isudan Gadhvi હોય, વકીલ શ્રી ગોપાલ ઇટાલિયા હોય કે પછી હમણાં દિલ્હીના જે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ આવી રહ્યા છે, ભગવત માન પંજાબના માનનીય મુખ્યમંત્રી આવી રહ્યા છે. આ લોકોનો ચૈતર Vasava માટે કોઈ લાગણી નથી. મને મેં ઘણા ટાઈમથી જોઉં છું, ચૈતર Vasava કે ચૈતર વસાવાના ફેમિલી સાથે કોઈ એમની જરા પણ લાગણી નથી. એક માત્ર ન માત્ર આપ પાર્ટીને મજબૂત કઈ રીતના કરી શકાય, કઈ રીતના હાઇલાઇટ કરી શકાય અને ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીની સરકારને કેમ કરીને બદનામ કરી શકાય એ ઉદ્દેશથી જ આ લોકો આવી રહ્યા છે. બાકી આખો મામલો જે છે કોર્ટનો મામલો છે, કાનૂની મુદ્દો છે, એ કોર્ટની રાહે એ મુદ્દો ઉછેડવો જોઈએ. હવે આવા સંમેલનો કરીને ચૈતર Vasava ને આગળ ધરીને ઉલટો એનો કોર્ટમાં એનો કેસ બગાડી રહ્યા છે. એમને ખબર નથી આવા બધા કાર્યક્રમો સરકાર પર આરોપ મૂકવાના ના આના કારણે ચૈતર વસાવાનો આખો કોર્ટ મેટર છે, એમાં એનો મુદ્દો એમાં એ વધારે ફસાઈ રહ્યો છે. તો એને ખરેખર બચાવવા માટે કાનૂની દ્રષ્ટિએ લડાઈ લડવી જોઈએ. પરંતુ આ સામે લોકસભાની ચૂંટણી આવે છે. લોકસભાની ચૂંટણી એમને રાતોરાત એવું સપનું આવ્યું કે આ લોકસભા અમે જીતી જઈશું, પણ એ ભૂલે છે. ભરૂચ લોકસભામાં 7 વિધાનસભા છે, 7 વિધાનસભામાંથી 6 વિધાનસભા ભાજપ પાસે છે અને એકમાત્ર ડેડિયાપાડા આપ પાસે છે. અને જે બાકીની તાલુકા પંચાયત, નગર પંચાયત, જિલ્લા પંચાયત બધી સીટો ભારતીય જનતા પાર્ટી સાથે છે. ગમે તેટલી આકાશ પાતાળ એક કરશે બધી પાર્ટીના લોકો, પણ ક્યાંય એ લોકો ફાવાના નથી. એ થોડીક હવા બનાવવાના આ પ્રયત્નો કરી રહ્યા છે.
બંને જણા આવવાથી કેટલું ફરક પડે એવું લાગે?
એમાં કોઈ ફરક નથી પડતો, કોઈ કરતાં કોઈ જરા ફરક નથી પડતા. આપણે વિધાનસભાની ચૂંટણી વખતે કેવું લાગતું હતું બધાને, એવું થયું કે અને એ લોકોને એવી એક હવા ઊભી કરી હતી Gujarat માં, હવે તો આપ પાર્ટી Gujarat માં સત્તા પર આવશે. માંડ
5 સીટ.
5 સીટ આવી છે, 25-30 સીટ પણ નથી આવી શકી એમને. એટલે એક હવા ઊભી કરવા માટે અને લોકોને ભરમાવા માટે, લોકોને ખોટી વાતો કરવા માટે એ લોકો એમાં આપ પાર્ટીના નેતાઓ માહિર છે. આપ પાર્ટીના નેતાઓ ભારતીય જનતા પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીની સરકારને બદનામ કરવાના આ બધા પ્રયત્નો કરી રહ્યા છે. ચૈતર વસાવાનો આખો મુદ્દો કાનૂની મુદ્દો છે, કોર્ટ મેટર છે, કોર્ટની રાહે તમે લડો ને.
મનસુખભાઈ જે રીતે બેબાકડા બન્યા છે એની પીડા સમજી શકાય એમ છે.
એક તો ચૈતરભાઈ Vasava ને ભાજપના નેતાઓએ ફસાવાની પૂરી કોશિશ કરી લીધી. ચૈતરભાઈ આદિવાસી સમાજ માટે લડતા હતા, ચૈતરભાઈ આદિવાસી સમાજનો અવાજ ઉઠાવતા હતા, એટલે આદિવાસી સમાજના હીરો બની ગયા. એ મનસુખભાઈ અને બીજા ભાજપના નેતાઓથી સહન ન થયું અને એટલા માટે એને ખોટા કેસમાં ફસાવવા માટેની ભૂમિકા અદા કરી. સાથે સાથે આદિવાસી સમાજના ખેડૂતના પ્રશ્ને ચૈતરભાઈ લડ્યા છે, એટલે એક તો ફરજી કેસ કરાવડાવવામાં આવ્યો. બીજા નંબરમાં ચૈતરભાઈ Vasava જે રીતે જેલમાં રહીને પણ આદિવાસી સમાજનો હીરો બની ગયા, તમામ જગ્યાએ Vasava સમાજનું સંમેલન થયું ને એમાં પણ ભાજપના નેતાઓનો હુરિયો બોલાવ્યો. એટલે મનસુખભાઈને ખબર પડી ગઈ છે કે હવે કાં તો ભાજપ એમની ટિકિટ કાપશે અને કાં ભાજપ હવે એમને માનપાણી નથી આપતી, એટલે બેબાકડા બન્યા છે. બેબાકડા સ્વાભાવિક છે, પણ ચૈતરભાઈ Vasava ના સમર્થનમાં આમ આદમી પાર્ટી ઊભી છે એ પણ મનસુખભાઈને પેટમાં દુખે છે. અરવિંદ કેજરીવાલજી 7 તારીખે આવી રહ્યા છે, ચૈતરભાઈના સમર્થનમાં આવી રહ્યા છે. તમારા સમર્થનમાં તો કોઈ ભાજપના નેતા આવતા નથી, ખબર છે. તમે એમને એમ નિવેદનો કરતા હો છો. તમે ડિબેટમાં પણ ચૈતરભાઈની સામે જવાનું તો એમાં પણ ભાજપના નેતાઓએ ના પાડી એટલે તમે ન પહોંચી શક્યા. એટલે ચૈતરભાઈ હીરો બની ગયા છે, માત્ર લોકસભા ભરૂચ પૂરતા નહીં, ઉમરગામથી અંબાજી સુધી, અને કાર્યકારી અધ્યક્ષ છે આમ આદમી પાર્ટીના. માત્ર ધારાસભ્ય રહી અને એ ડેડીયાપાડા પૂરતા જ હીરો નથી. એટલે તમારી પીડા સમજી શકાય એમ છે. પણ 7 તારીખે અરવિંદ કેજરીવાલજી અને ભગવત માનજી ચૈતરભાઈના સમર્થનમાં આવે છે, આદિવાસી સમાજને જાગૃત કરશે અને લોકસભા સીટ તમે હવે ભૂલી જાજો.